ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, શ્રેષ્ઠ સુવિચાર ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું શંકર ભગવાન અને તેના ભક્તની સરસ મજાની રોચક વાર્તા કહેવા જઈ રહી છું. મિત્રો, હું ભગવાનની નવી નવી જાણકારીની વાર્તાઓ હંમેશા લઈને આવતી રહું છું. જો તમને મારી ચેનલ સારી લાગે તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ભોલા નામનો એક ખેડૂત હરિપુર ગામમાં રહેતો હતો. તેને એક પત્ની અને બે બાળકો પણ હતા. ભોલો એક સાહુકારની ત્યાં મજૂરી કરતો હતો. ભોલાએ તેની બહેનના લગ્નના ખર્ચ માટે સાહુકાર પાસેથી પૈસા ઉધાર લીધા હતા અને તેનું ભુગતાન તેને ભુગતાન તે કેટલાય વર્ષોથી ભોલો ચૂકવી રહ્યો હતો. ભોલો શંકર ભગવાનની બહુ પૂજા કરતો હતો. તે શંકર ભગવાનને બહુ માનતો હતો. એક દિવસ મંદિરમાં મહાશિવરાત્રિનું ભવ્ય આયોજન હતું. તે તેની પત્ની અને બાળકો સાથે મંદિરમાં ગયો અને તે સમયે ત્યાં મંદિરમાં તે સાહુકાર પણ હતો જ્યાં તે નોકરી કરતો હતો. અને તે સાહુકાર ભોલાને કહે છે, મંદિરમાં કે મંદિરમાં દર્શન કરવા માટે પુણ્ય કરવા પડે. ભોલા, તારી જેવા કંગાલ પાસે એવું તે શું છે કે તું ભગવાનને અર્પણ કરે? ભગવાનને આપવા માટે તારી જોડે શું છે? કોઈ દાન છે, દક્ષિણા છે, કોઈ ચડાવો છે? આ સાંભળી ભોલો ઉદાસ થઈ ગયો અને ઉદાસ મન સાથે તેની પત્ની અને બાળકો લઈને ફરી પાછો ઘરે જવા નીકળી ગયો. મંદિરેથી ચાલ્યો ગયો. તેમાં તે ચાલતા ચાલતા જઈ રહ્યા હતા તો રસ્તામાં એક માણસ મળ્યો. તે ગરીબ જેવો લાગતો હતો. તે માણસે ભોલાની પત્નીને કહ્યું કે બહેન, કંઈ ખાવાનું હોય તો આપો ને, મને બહુ ભૂખ લાગી છે, કંઈ ખાવાનું આપો. એટલે ભોલાની પત્ની પ્રસાદીનો શીરો લઈ અને ભગવાનના મંદિરે ગઈ હતી અને તે પાછી વળી એટલે એની પાસે પ્રસાદીનો શીરો હતો. એટલે ભોલાની પત્ની બોલી કે ભાઈ, મારી પાસે લોટનો બનાવેલો શીરો છે, એ ખાવો હોય તો આપું. એટલે તે ભૂખ્યો માણસ કહે છે, અરે મને આપી દો લોટનો શીરો, અને એમાંય તે હું ભૂખ્યો છું અને એમાં પણ પ્રસાદ તો વધારે મીઠો લાગે. એટલે ભોલો બોલ્યો કે ભાઈ, તારું શું નામ છે? એટલે તે માણસ કહે છે, મારું નામ શિવાય છે, હું અહીં કામની શોધમાં આવ્યો છું. શું તમે મને કોઈ કામ આપી શકશો? હું કોઈ પણ કામ કરી લઈશ. એટલે ભોલાએ કહ્યું, ભાઈ, હું પોતે એક ખુદ ગરીબ મજદૂર છું, ગામના સાહુકારને ત્યાં મજૂરી કરું છું, હું તને શું કામ આપી શકું? એટલે તે માણસ કહે છે, ભાઈ, મને કંઈ પણ કામ આપો, ભલે પછી બદલામાં તમે મને પૈસા ન આપતા, પણ મને રહેવાની જગ્યા આપી દેજો. ભોલો શિવાયની મજબૂરી સમજ્યો અને તેને રહેવા માટે હા કહી દીધી. અને તે દિવસથી શિવાય ત્યાં ભોલાના ઘરે જ રહેવા લાગ્યો અને તેના ઘરમાં કામકાજમાં મદદ કરતો હતો. એક દિવસ ભોલો તેની પત્નીને પત્ની માલાને કહે છે કે માલા, આ સિવાય આપણા માટે આટલું બધું કેમ કરે છે? કેટલું બધું કામ કરે છે, બાળકો માટે પણ સિવાય દૂધ, ફળ, શાકભાજી બધું જ લાવે છે. ક્યાં સુધી આપણે આ સિવાયની મદદ લઈશું? ક્યાં સુધી આપણે એનું ખાઈશું? પૈસા લીધા વગર આપણે ક્યાં સુધી તેની પાસે કામ કરાવશું? એટલે ભોલાની પત્ની બોલી કે તમે એક કામ કેમ નથી કરતા? સિવાયને તમારા સાહુકારને ત્યાં નોકરી અપાવી દો તો તેના કામના બદલામાં પૈસા પણ મળી જશે. ભોલાને માલાની વાત સાચી લાગી. ભોલો સિવાયને લઈને સાહુકારની ત્યાં જાય છે અને કામ અપાવે છે. સિવાયને કામ મળી જાય છે. હવે સિવાય ભોલાની સાથે સાથે ખેતરમાં ખેતી કરવા લાગે છે, ખેતરમાં કામ પર જવા લાગે છે. સાહુકારની ત્યાંથી સિવાયને જે પણ પગાર મળતો તે બધા પૈસા સિવાય ભોલાને ભેગા કરવા માટે આપી દેતો હતો. ભોલો કેટલી બધી વાર એમ કહે કે સિવાય, આ પૈસા તું લઈ લે, તું લઈ લે, પણ ત્યારે સિવાય જવાબમાં કહે કે પૈસા સમય આવશે ત્યારે કામ લાગશે. એટલે એકવાર સાહુકાર ભોલો સાહુકાર ભોલાને અને સિવાયને બીજા કામ માટે બહાર મોકલે છે. એવામાં જતાં જતાં રસ્તામાં ચાલતા ચાલતા જાય છે એટલે રાત પડી જાય છે. વચ્ચે જંગલ આવે છે. જંગલના રસ્તામાં આવે છે એટલે જંગલના રસ્તામાંથી એક શહેરના ગર્જનાનો અવાજ આવ્યો. ભોલો અવાજ સાંભળીને બહુ ગભરાઈ ગયો. તો સિવાય બોલ્યો કે ભોલાભાઈ, તમે કેમ ગભરાવ છો? તમે તો શંકર ભગવાનના પરમ ભક્ત છો, તો ડરો છો કેમ? જ્યારે ભક્ત મુસીબતમાં હોય છે ને તો ભગવાનને પણ સહાયતા માટે આવવું જ પડે છે. ભોલાભાઈ, તમે ડરશો નહીં. એવું કરો, આ ઝાડ ઉપર ચડીને બેસી જાઓ, બાકી બધું હું જોઈ લઈશ. એટલે ભોલો કહે છે કે શિવા, હું તને એકલો મૂકીને કેવી રીતે ઝાડ પર ચડી જાઉં? આ તો ખોટી વાત છે ને. શિવો કહે છે, ભોલાભાઈ, તમે નિશ્ચિત રહો, એવું કંઈ નહીં થાય. અને ભોલો ઝાડ પર ચડવા માટે જેવું પાછું વળીને જુએ છે એવો તો પાછળ વાઘ ઊભો હોય છે. ભોલો વાઘને જોઈને થર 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 ડરવા લાગે છે, ધ્રુજવા લાગે છે અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના જાપ કરવા લાગ્યો, ડરવા લાગ્યો, ખૂબ પરસેવો છૂટી ગયો. સિવાય વાઘની આગળ આવીને ઊભો રહી ગયો. વાઘ થોડી વાર શિવાયની સામે જ જોયા કર્યો, સામે જ જોયા કર્યો અને કંઈ ગરજ્યા વિના, કંઈ કહ્યા વિના જંગલ તરફ તે સિંહ ચાલ્યો ગયો. પછી ભોલો અને શિવાય બંને ઘરે આવી ગયા. ભોલો આખી રાત તે ઘટનાને યાદ કરતો રહ્યો, તે સૂતો નહીં. બીજા દિવસે સવારે જ્યારે તે ઉઠીને જુએ છે તો શિવાય ઘરે ન હતો.
શિવાય ઘરેથી ક્યાંક ચાલ્યો ગયો હતો. ભોલો આસપાસમાં જુએ છે, પૂછપરછ કરે છે, તપાસ કરે છે, પણ કોઈને શિવાયની ખબર ન પડી. તે જઈને સાહુકાર પાસે ગયો અને પૂછ્યું, એટલે સાહુકારે કહ્યું કે ભોલો સવારે મારી પાસે આવ્યો હતો અને તેણે કહ્યું કે તે અમરનાથની યાત્રા કરવા નીકળી નીકળવાનો છે, માટે તે એનો હિસાબ કરાવીને ગયો. ભોલો ઘરે પાછો ગયો અને બધી જ વાત માલા તેની પત્નીને કહી સંભળાવી. માલા પણ સાંભળીને બહુ હેરાન થઈ ગઈ કે અચાનક કંઈ કહ્યા વિના, બતાવ્યા વિના અમરનાથની આટલી લાંબી યાત્રા પર કેવી રીતે નીકળી ગયો? ભોલાને કંઈ સમજમાં ન આવ્યું અને તે દિવસે તે સૂઈ ગયો. એટલે રાત્રે ભગવાન શંકર ભોલાના સપનામાં આવ્યા અને ભોલાને કહે છે, ભોલા ઉઠ, તે મને ઓળખ્યો નહીં? હું જ તારો શિવાય છું જેના વિશે તું ચિંતા કરી રહ્યો છે. ભોલો ગદગદ અવાજે બોલ્યો કે હે ભગવાન, તમે જ શિવાય છો? મેં તમને ઓળખ્યા નહીં, મારાથી આ કેવી મોટી ભૂલ થઈ ગઈ. હે મહાદેવ, મને માફ કરી દો. મેં તમારી સેવા ન કરી અને ઉપરથી તમારી જોડે મેં કામ કરાવ્યું, મેં તમારી જોડે સેવા કરાવી, મને છોડીને કેમ ચાલ્યા ગયા પ્રભુ તમે? હે મહાદેવ, પાછા મારી પાસે આવી જાઓ. ભોલો હવે ભોલો હવે ભગવાનને કહે છે કે ભગવાન, મારી ભૂલ થઈ ગઈ, એ માફી માંગે છે. ભોળાનાથ કહે છે કે તું મારી પાસે અમરનાથ યાત્રા કરીને આવજે. ભોલા, હવે તું મારી પાસે યાત્રા કરીને જ આવીશ, અમરનાથમાં જ હું તને દર્શન આપીશ. આટલું કહીને ભગવાન ભોળાનાથ અંતર્ધ્યાન થઈ ગયા. બીજા દિવસે ભોલાએ બધી જ વાત માલાને કહી સંભળાવી, પણ ભોલો એ ચિંતામાં હતો કે અમરનાથ યાત્રા કરવાના પૈસા તેની પાસે ક્યાંથી આવશે. માલા બોલી, સાંભળો તમે, તમને યાદ છે કે શિવાય આપણી પાસે પૈસા મૂકતો હતો અને આને આનો મતલબ એ છે કે ખુદ પોતે મહાદેવે જ આપણા માટે અમરનાથ યાત્રાની વ્યવસ્થા કરી દીધી છે. જય હો મહાદેવ તમારી, જય હો ભોળાનાથ. એમ બંને પતિ પત્ની કહેવા લાગ્યા, મહાદેવનો ધૂન કરવા લાગ્યા. અને ભોલો ખુશ થઈને કહે છે, હે ભગવાન શંકર, તમે મને અમરનાથ બોલાવ્યો છે. ભોલો પૈસો લઈ પૈસા લઈ અને અમરનાથ જવાની તૈયારી કરવા લાગ્યો. ભોલો તે સિવાયના જે પૈસા ભેગા કરેલા હતા તે અમરનાથ યાત્રા કરવાની બધી તૈયારી કરે છે અને સાહુકારની પાસે થોડા દિવસની રજા માંગવા જાય છે. સાહુકાર પાસે જ્યારે રજા માંગવા જાય છે તો સાહુકાર ભોલાને કહે છે, સાહુકાર બોલ્યો, ભોલા, રજા તો તું લઈ લે, તેના પૈસા તો હું તારી રજાના કાપી જ લઈશ, પણ શું તું અમરનાથ યાત્રા વિશે કંઈ જાણે છે? તું કેટલે દૂર જઈ રહ્યો છે? અમરનાથ ધામ, પૈસા, કપડાં, ખાવાનું પીવાનું, પૂરા પરિવારની સાથે તું કેવી રીતે અમરનાથ યાત્રાની અમરનાથ યાત્રા કરીશ? બહુ બધું જોવું પડે છે ત્યાં, એમ જ થોડી યાત્રા થાય છે. ત્યાં પૂરું પંચીકરણ થાય છે. પૂરી રીતે જો સ્વસ્થ મનુષ્ય હોય ને તે જ અમરનાથની યાત્રા કરી શકે છે, નહીં તો રસ્તામાં જ રોકી દે છે. અને તું તો છે એક ગરીબ, કમજોર, બે દિવસમાં પણ તું બે રોટલી નથી ખાતો, રસ્તામાં જ પડીને બેભાન થઈ જઈશ તો પાછો મોકલી દેશે તને. હું પણ જાઉં છું મારા પરિવાર સાથે અમરનાથની યાત્રા કરવા. તું જોજે, હું તો અમરનાથની યાત્રા કરીને જ પાછો આવીશ. આવું ભોલાને તે સાહુકાર કહે છે. ભોલો તો પણ તેના પરિવાર સાથે અમરનાથની યાત્રા કરવા માટે નીકળી જાય છે અને આ બાજુ સાહુકાર પણ તેના પરિવાર સાથે યાત્રા કરવા માટે નીકળવાનું તૈયારી કરે છે. પણ કિસ્મતમાં તો કંઈ બીજું જ લખ્યું હતું. પંચોતેર વર્ષની ઉંમર પછી સાહુકારને પંચીકરણનું સ્થગિત કરવામાં આવ્યું, કારણ કે પંચોતેરની ઉંમર પછી ત્યાં જવા નહીં દેતા. સાહુકારે મનમાં વિચાર્યું કે લાગે છે શંકર ભગવાન મારાથી રિસાઈ ગયા. શંકર ભગવાને મને શિક્ષા આપી છે, સજા આપી છે. તેની યાત્રા માટે કોઈ ગરીબ કે અમીર નથી હોતું. તે જેની પર કૃપા કરે છે ને તે જ તેના દર્શન કરી શકે છે. લાગે છે ભોલો તેમનો મારાથી પણ મોટો સેવક છે, માટે તેને અમરનાથ યાત્રા પર જવાનો શુભ અવસર મળ્યો. હું હું કેમ ન સમજી શક્યો કે ભગવાન તો પ્રેમના ભૂખ્યા છે, તેમને ધન દોલત પકવાનોથી કોઈ મતલબ નથી હોતો. ભગવાનને કોઈ એક સુકાયેલી રોટલી પણ ખવડાવી દે ને તો એના પર પણ ભગવાન પ્રસન્ન થઈ જાય છે. હે ભોળાનાથ, મને માફ કરી દો, મારાથી ભૂલ થઈ ગઈ. મેં એક ગરીબ મજદૂરની ફાયદો ઉઠાવ્યો છે, ગરીબની ગરીબીનો ફાયદો ઉઠાવ્યો છે. મેં હંમેશા ભોલાનો ફાયદો ઉઠાવ્યો છે. બસ એકવાર ભોલો યાત્રાથી પાછો આવી જાય, યાત્રા કરી અને પાછો ફરશે એટલે હું ખુદ તેની જોડે માફી માંગી લઈશ. ભોલો માલા અને બાળકો સાથે પહેલગામ પહોંચી ગયા અને ત્યાંથી તે ચાલીને જ યાત્રા તેમણે શરૂ કરી. જય ભોળાનાથ, જય ભોળાનાથના જાપ કરતા કરતા ભોલો આગળ વધે છે. ચાલતા ચાલતા બિચારા છોકરાઓ ભૂખ્યા થયા એટલે છોકરા કહે છે, બાપુ અમને ભૂખ લાગી છે. એટલે ભોલો કહે છે, તેના પરિવારને કહે છે કે તમે અહીં મોટા એક પથ્થર ઉપર બેસો, હું અહીં કોઈને પૂછું છું કે અહીં કંઈ ખાવા પીવાનું મળે છે કે નહીં, અહીં ક્યાંય ખાવા પીવાની વ્યવસ્થા છે કે નહીં. એટલે એટલામાં ત્યાં એક માણસ ભોલાએ જોયો. એટલે તે ભોલાએ તે માણસને પૂછ્યું કે અરે ભાઈ, આ અમરનાથની અહીંયા જગ્યામાં ક્યાંય ખાવા પીવાની સુવિધા છે ખરી? અહીં ક્યાંય જમવાનું મળશે ખરી? એટલે તે માણસ કહે છે, અરે ભાઈ, આ અમરનાથ શ્રદ્ધાળુઓ માટે લંગર કમિટીવાળા લોકો પૂરા દિલથી મનથી યાત્રાળુઓના સ્વાગત સત્કાર કરવા માટે સદાય તેની રાહ જોઈને બેસે છે. ખાવા પીવાથી લઈને સુવા ની પણ અહીં સુવિધા કરેલી છે, સગવડ છે અમરનાથની યાત્રા કરનારના શ્રદ્ધાળુઓ માટે. ચાલો ભાઈ, હું તમને ત્યાં રસ્તો બતાવું છું. ભોલાએ તેની યાત્રાને ભગવાન ભોળાનાથના વિશ્વાસે, ભરોસા ઉપર શરૂ કરી હતી અને ભોલાને પૂરો વિશ્વાસ હતો કે તેની આ યાત્રા ભગવાન જરૂર પૂરી કરાવશે. તે આદમી, અજાણ્યો આદમી ભોલાને લઈને લંગર કમિટી પાસે ત્યાં લઈ ગયો. ત્યાં ચાલતું હતું જ્યાં ધર્મશાળા જેવું હતું, ત્યાં કમિટીના લોકો જમવાની સુવિધા, સગવડ, સુવાનું, ખાવા પીવાનું બધી જ સગવડ ત્યાં કરી આપેલી હતી. આ બધું ભોલો જોવે છે. અમીર ભક્તિ અમીર ભક્ત હોય છે તે આ કાર્યમાં યોગદાન કરીને દક્ષિણા આપે છે. સવારના સમયે લંગર કમિટીના લોકો શ્રદ્ધાળુની ભૂખ તરસ મટાડે છે અને રાત પડતા લંગરના લોકો ધર્મશાળામાં સ્થિત થઈ જાય છે અને એમાં પણ સેવા ચાકરી કરે છે. અમરનાથ યાત્રા કરનારા માટે ભોલાને પાંચ પડાવ પાર કરવાના હતા. તેમાં ભોલાના પરિવારે પહેલા ગામ પહેલગામનો પહેલો પડાવ પાર કરી લીધો હતો. તેમાં ભોલાનો છોકરો થાક્યો એટલે બોલ્યો કે હે બાપુ, હવે કેટલું દૂર છે અમરનાથ યાત્રા? એટલે ભોલો કહે છે, નમન બેટા, હજી તો આપણે એક પડાવ પાર કર્યો છે બેટા, હજી આપણે બીજા ચાર પડાવ પાર કરવાના છે. ભોલો કહે છે કે બેટા, ભગવાન ભોળાનાથનું નામ લેતા જાઓ, ભગવાન શક્તિ આપશે અને આપણા બાકીના પડાવ પણ પાર થઈ જશે. રસ્તામાં થોડી થોડી જગ્યાએ તેનો પરિવાર વિશ્રામ કરતા રહ્યા, ઊભા રહ્યા, ઊભા રહેતા ગયા, થાક ખાતા ગયા અને ધીરે ધીરે અમરનાથની ગુફા સુધી તે પહોંચી ગયા. પૂરો પરિવાર ભગવાન અમરનાથના દર્શન કરે છે. બધા ખુશી ખુશીથી ગાંડા ગાંડા થઈ ગયા. ભોલો કહે છે તેની પત્નીને કે તને ખબર છે માલા, અમરનાથની તીર્થયાત્રા તીર્થોનો પણ તીર્થ છે અમરનાથ કહેવાય છે, કારણ કે અહીં ભગવાને પાર્વતીજીને અમૃતત્વનું રહસ્ય બતાવ્યું હતું. તેમાં ભોલાનો છોકરો બોલે છે કે બાપુ જુઓ, પેલા બે કબૂતર છે. એટલે ભોલો કહે છે, તને ખબર છે બેટા, તમને ખબર છે બાળકો, કબૂતરની જોડી બહુ કિસ્મતવાળા લોકોને જ જોવા મળે છે, જેવી આપણને જોવા મળી. બધા બરફથી બરફની મૂર્તિ, બરફની શિવલિંગ જે હતી ભગવાન અમરનાથની, તે શિવલિંગના દર્શન કરે છે. ભોલો સદાય યાદ રહી જાય તેવી અમરનાથ યાત્રા કરીને ખુશી ખુશી પાછો આવી જાય છે અને સાહુકાર ભોલાની માફી માંગે છે. સાહુકાર ભોલાને કહે છે કે મારી બહુ ભૂલ થઈ ગઈ છે, મેં હંમેશા તારો ફાયદો ઉઠાવ્યો છે. એમ કરી અને ભોલાની માફી માંગે છે અને તેનો સારો પગાર પણ કરી આપે છે. અને તે દિવસથી જ ભોલાના જીવનમાં બહુ ખુશીઓ આવી. ભગવાન શિવ શંકરના આશીર્વાદથી એના ઘરમાં ખુશીઓથી ભરાઈ ગયું અને પૈસે ટકે પણ એનું સારું થયું. તો મિત્રો, આ હતી શંકર ભગવાન અને તેના ભક્તની વાર્તા. ભગવાન શિવને પાંચ પુત્રીઓ હતી, જેનાથી માં પાર્વતી પણ હતા અજાણ.
ઓમ નમઃ શિવાય. મિત્રો, આજે ખૂબ સરસ મજાની આપણે કથા સાંભળીશું. હિન્દુ પંચાંગમાં શ્રાવણ મહિનો ભગવાન શિવને સમર્પિત માનવામાં આવ્યો છે અને આ કારણથી ભગવાન શિવ આ મહિનાના અધિષ્ઠાતા દેવ છે. આ મહિનામાં ભગવાન ભોળાનાથ તેના પરિવાર સાથે પૃથ્વી પર આવે છે અને અહીંથી જ બ્રહ્માંડનું સંચાલન કરે છે. તમે બધા એ વાત તો જાણતા હશો કે ભગવાન શિવના પરિવારમાં ભગવાન શિવ, માતા પાર્વતી અને તેમના બે પુત્ર ગણેશ અને કાર્તિકેય છે. પણ શું તમે એ જાણો છો કે ભોળાનાથની પાંચ બીજી પુત્રીઓ પણ હતી, જેનો જન્મ અજાણતા થઈ ગયો હતો? જો નથી જાણતા તો આ વિડીયોને અંત સુધી જરૂર જુઓ. ભગવાન શિવના પુત્ર ગણેશ અને કાર્તિકેય વિશે બધા જાણે છે, પણ તેમની પાંચ પુત્રીઓ વિશે બહુ ઓછા લોકોને ખબર છે. મધુ શ્રાવણની કથામાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પાંચ પુત્રીનું વર્ણન મળી આવે છે. શિવ પુરાણમાં પણ તેમની પુત્રીઓનું વર્ણન છે. શિવ પુરાણ અનુસાર એકવાર મહાદેવ અને માતા પાર્વતી મનુષ્ય રૂપ ધારણ કરીને જંગલમાં ભ્રમણ કરવા જઈ રહ્યા હતા, ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે રસ્તામાં એક સુંદર સરોવર દેખાયું. આ સુંદર સરોવર જોઈને માતા પાર્વતીએ મહાદેવને એમાં જળ ક્રીડા કરવાનો આગ્રહ કર્યો. પછી મા પાર્વતી અને શિવજી સરોવરમાં પાણીમાં નાહવા લાગ્યા અને એ સમયે મા પાર્વતી અને ભગવાન શિવમાંથી એક તેજ પ્રગટ થયું. એ તેજ પ્રગટ થયું એટલે શિવજીએ એ તેજને એક પાંદમાં મૂકી અને પર સરોવરની પાળે મૂકી દીધું. જળમાં જળમાં રહેલા એ પ્રકાશમય તેજના હિસાબે કારણે પાંચ કન્યાનો જન્મ થયો. મા પાર્વતી અને શિવજીના તેજના જે પાનમાં મૂક્યું હતું એમાંથી પાંચ કન્યા જન્મી. પરંતુ માતા પાર્વતી શિવજી સાથે હોવા છતાં પણ એમને આ વાતની જાણ ન થઈ. તેમને ખબર ન પડી કે એમની પાંચ કન્યાઓ ધરતી ઉપર જન્મ લીધો છે. મહાદેવ જાણતા હતા કે આ પાંચ સર્પ કન્યા એમની પુત્રી છે. ભોળાનાથ તેમની આ પાંચ પુત્રીને તેમની આંખોની સામે મોટી થતા જોવા માંગતા હતા અને તેની સાથે રહેવા માંગતા હતા, પણ મહાદેવ આમ કરી શકે તેમ ન હતા. અને ત્યાર પછી એ કારણથી જ રોજ મહાદેવ જંગલમાં સરોવરમાં જતા અને એમની પાંચેય સર્પકન્યા નાગકન્યા સાથે રમતા હતા, સમય વિતાવતા હતા. હવે મહાદેવ આવું રોજ કરતા, રોજ તેની પુત્રીને મળવા જાય અને તેની સાથે રમવા જાય. હવે માતા પાર્વતી રોજ મહાદેવને સંતાઈ સંતાઈને જતા જંગલમાં સરોવરમાં જતા જોતા અને માતા પાર્વતી મહાદેવ પર શંકા થઈ. બીજા દિવસે જ્યારે મહાદેવ બધાને બધાથી છુપાઈને એ જંગલના સરોવરમાં જવા નીકળ્યા ત્યારે માતા પાર્વતી પણ મહાદેવ પાછળ પાછળ ગયા. પછી મા પાર્વતીએ જોયું કે મહાદેવ તે જંગલના સરોવરમાં પાંચ નાગકન્યા સાથે રમી રહ્યા છે, તો મા પાર્વતીને બહુ ક્રોધ આવ્યો અને એ નાગકન્યાને મારવાનું વિચાર્યું. જેવો જ મા પાર્વતીએ નાગકન્યાને મારવા માટે એમનો પગ આગળ વધાર્યો તેવામાં મહાદેવ મા પાર્વતીને રોકી લે છે અને બોલ્યા કે આ નાગકન્યા તમારી જ પુત્રી છે. દેવી પાર્વતી, તમે આ નાગકન્યાની માતા છો, આ સાંભળી મા પાર્વતીને બહુ આશ્ચર્ય થયું અને બોલ્યા કે આ નાગકન્યા એમની પુત્રી કેવી રીતે હોઈ શકે? ત્યારે શિવજીએ માતા પાર્વતીને કહ્યું, નાગકન્યાના જન્મ વિશે પૂરી વાત કહી. એ વાત સાંભળી મા પાર્વતીનો ક્રોધ શાંત થઈ ગયો અને હસ્યા. અને શિવજી માતા પાર્વતીને કહે છે કે આ નાગકન્યાના નામ જયા, વિષહર, શામલીબારી, દેવ અને દોતલી છે. ભગવાન કહે છે કે પણ વ્યક્તિ જો કોઈ પણ વ્યક્તિ મારી આ પુત્રીની શ્રાવણ મહિનામાં પૂજા કરશે અને તેને ક્યારેય સાપનો ડર નહીં સતાવે, એના પરિવારના લોકોને સાપથી કોઈ નુકસાન નહીં થાય ક્યારેય. આ કારણથી શ્રાવણ મહિનામાં નાગકન્યાની પૂજા થાય છે, નાગકન્યા સાપોની પૂજા થાય છે અને શ્રાવણ મહિનામાં સાપને કોઈ આ કારણથી કોઈ મારતું પણ નથી. માટે કહેવાય છે સનાતન ધર્મમાં હરેક કારણ પાછળ એક કથા જરૂર હોય છે. મિત્રો, આ પાંચ પુત્રી સિવાય મહાદેવને બીજી ત્રણ પુત્રીઓ પણ હતી. આનું વર્ણન શિવપુરાણમાં મળી આવે છે. એક અશોક સુંદરી, બીજી જ્યોતિ અને ત્રીજી મનસા. દેવી પાર્વતીએ તેનું એકલાપણું દૂર કરવા માટે એક પુત્રીનો તેમને સહારો જોતો હતો, માટે તેમણે મહાદેવની મોટી દીકરી અશોક સુંદરીને જન્મ દીધો. અશોક સુંદરીમાં પાર્વતી સમાન ખૂબ સુંદર હતી, માટે તેના નામ સાથે સુંદરી જોડવામાં આવ્યું અને અશોક નામ એટલે આપ્યું કે પાર્વતીનો શોક દૂર કરવા માટે આવી હતી. મહાદેવની બીજી બીજી પુત્રીનું નામ હતું જ્યોતિ. એમના જન્મથી જોડાયેલી બે કથા છે. પહેલી કથા અનુસાર જ્યોતિનો જન્મ શિવજીના તેજથી થયો હતો અને તે તેમના પ્રભામંડળનું સ્વરૂપ છે. બીજી કથા અનુસાર જ્યોતિના જન્મ માતા પાર્વતીના માથામાંથી નીકળેલા તેજથી થયો હતો. દેવી જ્યોતિનું બીજું નામ જ્વાલામુખી પણ છે અને તમિલનાડુના કેટલાય મંદિરમાં તેની પૂજા થાય છે. ભોળાનાથની ત્રીજી પુત્રીનું નામ હતું મનસા. મનસાનો જન્મ પણ કાર્તિકેયની જેમ પાર્વતીજીના ગર્ભમાંથી નથી થયો. પુરાણો અનુસાર મનસાનો જન્મ ત્યારે થયો જ્યારે ભગવાન શિવ શંકર એ એક સુંદર યોગીનું રૂપ ધારણ કરીને પૃથ્વી પર વિચરણ કરી રહ્યા હતા. ત્યારે તેમનું સુંદર રૂપ જોઈને કપડાં ધોતી એક ગામની સ્ત્રી તેના પર મોહિત થઈ ગઈ અને શિવજીને તેના વશમાં કરવા માટે ભગવાન શિવના જ બનાવેલા વશીકરણ મંત્રનો ઉપયોગ કરવા લાગી. ત્યારે ભગવાન શિવ તેમના બનેલા મંત્રની માંગ રાખવા માટે વશીકરણ પાસમાં બંધાઈ ગયા. ત્યારે બે એ બંનેના સંબંધથી જે કન્યા ઉત્પન્ન થઈ તે મનસા દેવીના નામથી પ્રસિદ્ધ થયા. આ કથા અનુસાર મનસા દેવીનું અડધું અંગ દેવી અને અડધું અંગ મનુષ્યનું છે. તો આવી રીતે મનસા દેવીનો જન્મ શિવ અને માતા પાર્વતીના અંશથી થયો. મનસા દેવી જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતી પાસે આવ્યા તો ભગવાન શિવના ગળામાં લટકેલા નાગરાજ વાસુકીએ ભગવાન શંકરને પ્રાર્થના કરી અને કહ્યું કે મનસા દેવીને નાગલોકમાં મોકલી દો, કેમ કે વિશ્વના પ્રમુખ અષ્ટનાગોની કોઈ બહેન નથી. ત્યારે ભગવાન શિવે તેમના ભક્ત વાસુકીની વાત માનીને મનસા દેવીને નાગલોકનું સામ્રાજ્ય પ્રદાન કર્યું. આવી રીતે મનસાદેવી સમસ્ત નાગ જાતિની બહેન અને પુત્રી માનવામાં આવે છે. આ પ્રકારે તેને સમસ્ત નાગ જાતિના આધીન માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી શિવ અને માતા પાર્વતીની પુત્રીઓની જન્મકથા. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ઓમ નમઃ શિવાય. શક્તિપતિની જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Thank you.